માઓ ભાળજે,
આ પૈડુડા હાસવે હો.
ગરીબ ગરીબ તો ધોણી ધોણીને જતી રહ્યું અને તું તો દૈતણ છે, ચોક હું ફાળી જઈ હોય તો
ગમે પાડી.
મારી ઉગતાની મેલડી દરિયામાં દોટ મારો કણા.
બાવળિયા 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 એ હવા પર દાડા થશે તને ફૂલ ઘડીને છકડીને એ પૂછું રાવણા
હઈ હઈ મળી મળી.
હા, હવે ભોપા તારા હોકારા કર્યો આવ્યો છે.
પિયાલા લ્યા મોતીને હાથમાં હાલ છે ચઢડી રાવણા લ્યા.
બાપુ વાજણ બાપુ મળી.
કે મેલડી ઓ ભાળજે, ઓ ભાળજે મેલડી, તારો ભણો એઠો મેલેલો સધીને વેલાશ નથી ખાવાની. મારી મારી વેળાની મેલડી મેલડી હોય તો
રાવણ રાવણ જધી ભાવી છે પાવળિયા લીલ્યા આવો બોલવા મારું મેલડી નો ચાલ્યા.
કે માયો ભળજે મેલડી ઓ ભળજે, તો તારે આવી ઓહોળા હોળાની નજરે જાવું નતું. મારી તેલિયા તેલિયા તાવાની મેલડી હોય તો
મળી
હે પ્રભુ.
હો.
કે સધી એવું કે છે ભૂમકાની બહેનો હું છે કે કે ચોથી દેરું વળગ્યું છે. મારી દારૂડિયા દારૂડિયા મલકની મેલડી ઓભળજે.
પાવળિયો માવળિયો એ માડો થયો છે તો રૂડા રાવણ ચધડીએ બળી ગઈ છે લ્યા. ગડીએ ગડીએ ગળા લેગલા ને રેડીઓ પડી છે લ્યા. દો પણ આહુડા પડ્યા છે લ્યા. આવું બોલવું છે.
એ જરા મારી મેલડી મેલડી આવો જોજે જરા એ જરા મારા ઉડાણજી ઉડાણજી બધાણિયાનો હંગાત કર્યો આવો ના જરા એ એ જરા આવો. વાહ.
રાવણ લ્યા, મોતો લાલભાઈ ડેરો દોડવા આવ્યું છું લ્યા.
હજી તો બાકી છે, થોડો વગડો લ્યા.
એ આવો મારી એ ઉજા આઠ મારી દેવી આવો એ જરા ફળના મારી કડા કમાણા એ દેવી કરનારી દેવી આવો એ મારા વાદીના કંડિયામાં એ દેવી તારો વાહો લાલા ફુલાયા ના એ માં સમય જતો રહ્યો, માં સંજોગ જતા રહ્યા, તારા દેરાનો એ પાર ના આયો દેરા. એ મ્યારડી જોડે જાસલ પરમાં વાઘરીનો કુબો છે દેરાઓ. હા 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 હા
કે મારા લાલવાદી ફૂલવાદી લા મારા જરાયો તો
હે રૂડા, મારા દેરાના
કે લાલવાદી ફૂલવાદી ને લાલભાઈ ફૂલભાઈ ઝોપડી લેબડે ટટડે લ્યા.
એ આવજે આવજે મારી વેળાની એ ઊભી બજારે પટા ખેલનારી દેરાયાઓ. એ મારા એ કૈડિયાની પૂજેલી વડવાની પૂજેલી દેવી આવો. આજ તારા પુણના દીવા યાદ રહ્યા ડેરા. એ પ્રભુ મારા એ જેવી પાયક વાળી માતા છે હોય પાંચ પાંચ ડેકલાની જોડ્યું થઈ રહ્યા. પ્રભુ ખરા.
રાવણો પાવળિયા અમાને મજા છું. આ માંડવે મારા દાદા આવે દેરાના રામ રામ છે મારી.
મામા
હે તારા મોડવી દેવી રાધે મોડવ તારો ગાજ.
એ ઉલાન મોકલો મોકલો ઉતાર મેલ.
ખેતર.
એ તારો મોડવો બાળી રે ઉમંગ આયો, મોડવ તારો ગાજસ.